જો બાજરાનો રોટલો, પછી આ અડદની દાળ, આ ડુંગળી અને આ લીંબુ અને આ ચટણી. આની મજા લેવાની છે આપણે સાઈડ ઉપર.
આ મારો છોકરો કયો
હં, એ તો ખબર છે. હં,
ઈ ક્યાં કરવાના હવે?
જો આ બધા જમવા બેઠા છે હવે.
હરિહર.
હં, અને અહીંયા કામ ચાલુ છે.
દોઢ વાગે વારો આવ્યો છે.
હા, દોઢ વાગી ગયો.
માર્કિંગ કરીને તમે કયો કેટલું કમાઈ, કેટલું વધી ગયું. હાય મારા બનાવી નખાઈ ગયા.
હવે આપણે
હવે અમારે ખાવાનું પૂરું થયું.
બાજરાનો રોટલો, અડદની દાળનો રગડો બનાવ્યો છે આપણે, એને મિક્સ કરી નાખીએ હવે. અને એમાં લીંબુના બટકા નાખ્યા છે. યાર, લીંબુના બટકા, હાથેલા લીંબુ છે. અને હવે આપણે ખાવાનું છે. હવે રગડા બાજરા રોટલા રગડા થઈ ગયું, શું કહેવાય એને?